ભાઈ જુઓ, અહીંયા આપણે ડીઝલ ટાંકી ફૂલ કરાવી દીધી. અહીં તો પંપ, ડીઝલ ટાંકી ફૂલ કરાવી, તો અમે અહીંયાથી નીકળીએ. અને જુઓ, આપણે ભગવાનને પણ રાજી કરી દીધા, અગરબત્તી થઈ જઈ. તો હવે અહીંયાથી ભાગીએ.
શાંતિ શાંતિ ખાજે, મરચું લેવું તારે? લીલું મરચું.
હલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 5 અને આપણે આવી ગયા છે ગાડી ઉપર પેટ્રોલ પંપે. કાલે હતા આપણે રજા ઉપર, એટલે કાલે આપણું આઈસર ભરાયું નહોતું. તો પછી ઓર્ડર આવ્યો હતો, તો બીજા એક ભાઈબંધને મોકલ્યો હતો ગાડી ભરવા માટે, તો એ ડ્રાઈવર ગાડી ભરીને આવી ગયો છે. જો આ રહી આપણી ગાડી. તો હવે અહીંયાથી ડીઝલ ફૂલ ટાંકી કરાવી લઈએ ને પછી આપણે એ જશું ખાલી કરવા ગાડી. મેઘરજની આગળનું કંઈક માલ છે અરવલ્લી ડિસ્ટ્રિક્ટનું. તો હવે પહેલાં ડીઝલ પુરાવી દઈએ, પછી અહીંયાથી નીકળીએ. મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા રામોલ ટોલ ઉપર. સવાર સવારનો નજારો કંઈક ટોલનો આ રીતે આવે છે રામોલનો. તો હવે રામોલ ટોલ ક્રોસ કરીએ, આગળ રિંગ રોડથી આપણે લઈ લઈશું ડ્રાઈવર સાઈડ દહેગામ રખિયાલ બાજુ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, હવે આપણે આ રિંગ રોડ છોડી દઈશું. આ જતો રહ્યો સીધો આગળ રિંગ રોડ ઉપર. આપણે લઈ લીધી બ્રિજની નીચે અને આપણે આગળથી લઈ લેવાની છે રાઈટ સાઈડ દહેગામ બાજુ. તો મિત્રો, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. આજની આપણી ટ્રીપ રહેવાની છે મેઘરજથી આગળ કંઈક 45-42 કિલોમીટર જેવું ગામડું છે, ત્યાં ખાલી કરવાની છે. આપણે પાઇપ લોડિંગ કર્યા છે. તો અત્યારમાં હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ અને અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ દહેગામ બાજુ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા એનાસણ, જે રિંગ રોડ ક્રોસ કર્યા પછી તરતનું ગામ આવે છે એનાસણ. એનાસણ ક્રોસ કરીએ અને અહીંયા રસ્તા ઉપર કન્ટિન્યુ ચાલ્યા જઈશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીકળીએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે એનાસણ ક્રોસ કરી કન્ટિન્યુ સીધે સીધા ચાલી આવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચી ગયા ઝાંક જીઆઈડીસી. જે કોઈ મિત્રો નવા આવતા એને ના ખબર હોય તો કહી દઉં કે આપણે અમદાવાદ રિંગ રોડથી દહેગામ સર્કલથી રાઈટ સાઈડ લઈ લઈએ એટલે સીધું ચાલી આવવાનું અને પછી અહીંયાથી લઈ લો ડ્રાઈવર સાઈડ, એટલે આ રસ્તો જતો રહ્યો સીધો ઝાંક જીઆઈડીસીમાં, જોઈ શકો છો. અને આપણે જવાનું છે સીધા આ બાજુ, તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા નહેરુ ચોકડી દહેગામ પાસે, દહેગામની નહેરુ ચોકડી. અને આપણે કન્ટિન્યુ સીધે સીધા ચાલ્યા જઈએ.
તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા હરસોલ ચોકડી અને હરસોલ ચોકડીથી આપણે લઈ લેવાની છે રાઈટ સાઈડ. તો પેલા ગાડી આ બાજુ લઈ લઈએ જમણા હાથ ઉપર. અને મિત્રો, આ બાજુ મારા એક સબસ્ક્રાઈબર મિત્ર છે, એમની કમેન્ટ પણ આવી હતી. પણ યાર સોરી, તમારો કોન્ટેક્ટ નંબર નથી એટલે ફરી વાર નીકળ્યો તો પણ હું તમને ભેગો ના થઈ શક્યો. એટલે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાની આઈડી આપેલી છે, એમાં જઈ તમારો નંબર નાખી દેજો મેસેજ કરી. ફરી નેક્સ્ટ ટાઈમ આવીએ એટલે 100% હું તમને ભેગો થઈને જઈશ. અને અત્યારે ક્યાંય મારી ગાડી જોઈ જાઓ તો હું મારજો તો પણ આપણે ભેગા થઈ જઈશું. ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં મેસેજ કરી દેજો ખાલી, એટલે હું 100% તમને ભેગો થયા વગર નહીં જઉં. તો હવે અહીંયાથી વધીએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા વડા ગામ. ને હર્ષદભાઈ, સોરી હર્ષદભાઈ ભટ્ટ, તમારો કોન્ટેક્ટ નંબર નતો, નકર 100% હું તમને ભેગો થઈને જાત. પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ઇન્સ્ટામાં તમારો નંબર પણ આપી દેજો. 110% હર્ષદભાઈ તમને આપી તો ભેગો થઈને નીકળીશું. નેક્સ્ટ ટાઈમ હજી આ બાજુ આવવાનું થશે, લગભગ આ બાજુ 3-4 ચક્કર માલ બાકી છે, તો ફરી આપણે 110% મુલાકાત કરીશું. તો હવે વડાગામ ક્રોસ કરીએ છીએ આપણે. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા ધનસુરા. આ સીધો રસ્તો અંદર જતો રહ્યો ધનસુરા સિટીમાં બજારમાં, અને આ ખાલી સાઈડ ડ્રાઈવર સાઈડ રસ્તો જતો રહ્યો સીધો નડિયાદ કપડવંજ. અને આપણે લેવાની છે ખાલી સાઈડ મોડાસા બાજુ. આ રસ્તો મોડાસા મેઘરજ થઈને સીધો જતો રહે શામળાજી, ત્યાંથી રાજસ્થાન લાગુ થઈ જાય. આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. સવાર સવારનો નજારો કંઈક આ રીતે આવે છે ધનસુરાનો. તો ભાઈ જુઓ, આ રસ્તો જતો રહ્યો સીધો મોડાસા અંદર સિટીમાં, અને આપણે ઊભા છીએ મોડાસા બાયપાસ ઉપર. અને આપણે માલ ખાલી કરવા જવાનું છે ડુંગરવાડા. તો આપણે અહીંયાથી મોડાસા બાયપાસ ઉપર લઈ લઈએ. આગળથી કંઈક વરવાનું છે. આ જતો રહ્યો મોડાસા સિટીમાં. આપણે આ બાજુ ચાલ્યા જઈએ. મિત્રો, અહીંયાથી ઉદયપુર બતાવે 165 કિલોમીટર. હવે ડુંગરવાડા થઈને ક્યાંક જવાનું છે ખાલી કરવા. લોકેશન આવ્યું નથી, આવશે વાત થઈ. તો આપણે હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ.
શાંતિ શાંતિ ખાજે, મરચું લેવું તારે? લીલું મરચું.
તો ભાઈ, આપણે ચાલ્યા જઈએ છીએ મોડાસા બાયપાસ ઉપર અને પાછળ ગાડી રાખી હતી નાસ્તો કરવા માટે. તો આપણે સમોસા ખાઈ લીધા અને હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. અને આપણે ખાલી કરવા જવાનું છે મેઘરજથી આગળ કંઈક 42 કિલોમીટર ગામ છે, ત્યાં આગળ આપણું આઈસર ખાલી કરવાનું છે. જો આગળ ચોકડી પડે ત્યાંથી રાઈટ સાઈડ લઈ લઈએ. તો ભાઈ જુઓ, આ સીધો રસ્તો જતો રહ્યો શામળાજી, આ ખાલી સાઈડમાં જતો રહ્યો મોડાસા સિટીમાં અને શામળાજી આપણે જે રાઈટ સાઈડ લઈ લઈશું. તો જો આપણે મેઘરજ બાજુ વળી ગયા. અહીંયાથી આપણે કન્ટિન્યુ જવાનું છે લગભગ 55 કિલોમીટર ટોટલ. ત્યાં ક્યાંક કંઈક ગામ છે ત્યાં ખાલી થશે આઈસર. તો આપણે ચાલ્યા જઈએ હવે. જુઓ, અહીં આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. આપણે પહોંચી ગયા ખાલી કરવાનું હતું ત્યાં. ભાઈ ચાલુ કરી દીધું. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. ના, ચેક કરો બધું. આ છે મિત્રો મગફળીની ખેતી આ બાજુની. જો, ઓનલાઈન મગફળી. જમાનો ડિજિટલ થઈ જાય તો આ તો બધું ખેતીમાં જ ઉગો. જુઓ, આ છે મગફળી બી કે. અને અહીંયા આપણું આઈસર થાય છે ખાલી. આ રીતની વાડી છે. તો જોઈએ કેટલો ટાઈમ લાગશે હવે. ખાલી સાઈડ જતો રહ્યો ગુજરાત મુંબઈ. તો મિત્રો, આપણે ત્યાં ખાલી કરી નીકળી ગયા. ત્યાંના કન્ટિન્યુ ચાલે આવતા હતા. પછી પાછળ હોટેલે જમીને 2 કલાક સુઈ ગયા હતા. તો અત્યારે નીકળ્યા છીએ હવે. તો ટાઈમ વાગી ગયા છે 4 અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ મોડાસા બાયપાસ ઉપર. તો આ મોડાસા બાયપાસથી આપણે લઈ લઈશું ધનસુરા બાજુ ખાલી સાઈડ. તો હવે સીધા ચાલ્યા જઈએ, આગળ આવશે ધનસુરા. તો મિત્રો જુઓ, કન્ટિન્યુ ચલાવ્યા પછી અત્યારે આપણે પહોંચી ગયા ધનસુરા ચોકડી. તો હવે અહીંયાથી આપણે ધનસુરા ચોકડી ક્રોસ કરી રાઈટ સાઈડ લઈ લઈએ. પછી આગળ એક સર્કલ આવે છે, ત્યાં આગળ એક નંબર ચા બનાવે છે મસ્ત. ત્યાં જઈને ચા પાણી કરવાના છે અને ત્યાંથી ચા પાણી કરી આપણે જર્ની સ્ટાર્ટ કરીશું અમદાવાદ માટેની. આપણે જવાનું છે અસલાલી. તો અહીંયાથી જુઓ, ધનસુરા ચોકડી પહોંચવા આવ્યા આપણે.
આ સીધો રસ્તો જતો રહ્યો નડિયાદ કપડવંજ બાજુ, ને આપણે આગળથી લઈ લેવાની છે રાઈટ સાઈડ. તો ભાઈ જુઓ, આ ધનસુરા ચોકડી, અહીંયાથી આપણે લઈ લીધી રાઈટ સાઈડ. તો ભાઈ જુઓ, આપણે અત્યારે પહોંચી ગયા વડા ગામ. કંઈક અંદર ગામડામાં જાય છે વડા ગામથી. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા હરસોલ ખાલી કરીને રિટર્નમાં. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એમાં મેસેજ કરી દેજો, 100% આપણે ભેગા થઈશું. તો મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચી ગયા ડેગામ, અને ડેગામનો નજારો કંઈક આવો આવે છે રાતનો. રાતનો મતલબ ટાઈમ વાગી ગયા છે 8:45 જેવું થયું છે. પાછળ ટ્રાફિક લાગે એના હિસાબે મોડું વધારે થઈ ગયું. તો હવે આપણે ડેગામ ક્રોસ કરી કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો ભાઈ ડેગામ ડેગામ ચેક કરો ડેગામ. તો ભાઈ જુઓ, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા રિંગ રોડ ઉપર આપણા. અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો મિત્રો જુઓ, આપણે ગાડી લઈ લીધી ખાલી સાઈડ અને આવી ગયા આપણા એસપી રિંગ રોડ ઉપર. હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈશું આપણે. આપણે જવાનું છે અસલાલી પેટ્રોલ પંપે, પાર્કિંગમાં રાખી દઈશું ગાડી. તો ટ્રાફિક ના મળે તો સારું છે રિંગ રોડનો, નહીં તો ટ્રાફિક મળશે તો ટાઈમ વધારે જતો રહેશે. તો ત્યાં ગયા પછી જોઈએ આજે ટ્રાફિક છે કે કેમ. તો ભાઈ જુઓ, રિંગ રોડ ઉપર ટ્રાફિક લાગી ગયો છે. આપણે પહોંચવા આવ્યા દાસ્તાન સર્કલ હજી, અને અહીંયા ટ્રાફિક ખુલતું જ નથી. આ રીતનું છે લગભગ 2 કલાકથી, 2 કલાક નેટ થઈ ગયા, હજી ખુલી નથી ટ્રાફિક. અને હજી ક્યારે ખુલે એ કંઈ નક્કી નહીં. તો જોઈએ હવે ક્યારે ટ્રાફિકમાંથી બહાર નીકળીએ છીએ.